કાકા શું કરો?
હે, આ બેહો બેહો બધું સાફ કરું બધું.
શું કરો? તો તમે કહેતા હતા કે સાયકલ લઈ આવવાની અને તો બીજી પરીક્ષા આવી ગઈ.
એ સાયકલ તો તમે પહેલા યાર તળાવમાં જા અને ધોબલે કાપી લાવજે, સાપરું બાંધવાનું.
હા, હું તો કોઈ નહીં કાપવાનો, મારે સાયકલ લઈ આલો પેલા જો.
સાયકલ તો પણ માજો હાલ ચો પૈસા. હું તાર ડેરી, આપણે ડેરી પગાર પાકે ને, એ ડેરી પગાર આવી જાય ને ઘેર, એટલે હું તને મસ્ત નવી સાયકલ લઈ આલે.
હમ તમે કઈ ના કહો દેરી પગાર આવશે આવશે કઈ ના, આમ આમ ફોલાઈ દે.
અરે ભાઈ, ડેરી ચો પગાર આવી? હજી તો હમણાં તો તમે બેહલા આયા છીએ, હજી આ બેહો બધો તો અમે બધું સાફ કરું.
તમે ના પાડી હતી ભેવો લાવવાની, તોય તમે લઈ આયા ભેવો.
તારો ભા બેહો લાવો તો કોઈક આગળ જાહો. આ ખેતી કરો, આ સાયકલો બાયકલો બધું કોઈ કોમ નહીં આવે હમણાં.
તમા
થોડા થોડા દાડા હા ખા, હવે ડેરી પગાર થાય એટલે હું તને મસ્ત સાયકલ લઈ આલે પાટણ જઈ.
તમે કઈ ના કહો સાયકલ લઈ આલું, સાયકલ લઈ આલું કોણ?
પણ સાયકલ પર પગાર તો આવવા દે ડેરીનો. બાબા મારી વાત, કાલની પમદા શનિવાર ને, એ શનિવારના બપોર ચીડે આપણે પેલા ઈંડાની માળા થોડી પાચી ગઈ ને, એ થોડા ઈંડા ઉતારવાના આપણે, તે ઉતારવાના.
હોવા. હમ
તે તારા ભાઈબંધો હોય ને તો લેતા આવજે, એમ પચાસ પચાસ રૂપિયા વાપરવા આલે.
હા,
પછી આપણે ડેરી પગાર થાય એટલે હું તો સાયકલ લઈ આલે હારી.
તો મારે ક્યારે લઈ આવશો તમે? તો મારે નિશાળે ચાલુ થઈ ગઈ હવે.
એ નિશાન તો વાકે ચાલુ થઈ.
તમારે ભણવાનું નહીં બગડતું હોય?
એટલે ભણવાનું તો તમે ભણી હું દાદર મારવાના હતા.
જે મારવાના હોય તો મારીશું ભણવા દાદા.
આપણે આ આટલું આટલું વસાયું, હવે એ ધ્યાન રાખો, આપણે ખેતી કરો.
એ તો રાખશું, એ તો રાખવાનું જ છે ને, એટલે રાખીશું. પણ ભણવાનું સાયકલ લઈ આલો પેલા.
હા તો એમને સાયકલ તો નહીં લઈ આલ, બીજા શું કર લે તું?
ના, મને તો સાયકલ લઈ આલો, નકર હું તો કોઈ કોમ
એટલે સોનું મોનું તું જાય લે, મેં તને તળાવમાં લાકડીઓ
ચાલો તો હું કોમ કરે, નકર નહીં કરવાનો કોમ.
હોજે ખાવાની મળે પાવું.
એ નહીં ખાવું મારે.
લે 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 લે, લે કર લે કર.
એ વાગા કાકા વાગા. ના, હું તો કોમે નહીં જવાનો.
હોજે હોજે ઘેર ના આવતો, ઘેર હોજે ઘેર ના આવતો, નકર માર કદમ મરી જશે. જા કરે જા જા.
હું તો કોઈ કોઈ લાકડા કાપવાની છે તો હું તો જઉં છું.
લાકડ
હું તો નેરમાં પડી જાઉં,
હમણાં હાલ હમણાં જતો રહેજે, ના કર હમણાં.
હું તો નેરમાં પડી જાઉં. તમારે
મારા વર્ષે જીત બહુ કરો, જીતને એટલો નખરાળો ને કોમ જ નહીં કરતો કશું. હવે હું ધોબલે કાપવા જાઉં કે ભાઈ આમ જઉં વાહમાં ઓટો મારવા, તો મંગાજીને ઘેર જવું પડશે યાર, કારણ કે એને વળી અમને બોલાવતો તો મને અહીંયા છોકરા લગ્ન કરે તે કંકુતરી આવી હાથ ગણું કરીને આવું.
મને તો મારા કાકા સાયકલ નહીં લઈ આવતા, મને હું આજ તો નેરમાં પડી જાઉં. જો ખાલી મારા કાકા સાયકલ નહીં લઈ આવતા.
નેનિયા ઘેર જાતા હું નેની સાયકલ લાવ્યો કે નહીં લાવ્યો?
મારા કાકા મને તો મારો રાસ્તો નેરમાં પડી જાઉં છું ખાલી.
એ નેનિયા, શું થયું લે?
ઓલે એટલે કોઈ નહીં થયું યાર, જા ને યાર તું એ.
કે કે લે,
એટલે કોઈ નહીં થયું, સાચું કહું યાર, જા ને તું તારે.
અરે કે કે યાર, આપણા દોસ્તી ના સમજો.
એટલે અરે મારા કાકા મારો લે સાયકલ લાવવાનું કીધું એમાં તો લે.
તે તારા કાકાની વાત સાચી તો
અરે પણ કઈ ના કઈ યાર, બે મહિના તો થઈ જાય યાર.
તે મારે લાવવાની સાયકલ તો આપણે બે અંગાત લાવશું એમાં.
પણ યાર મારે યાર હેડાતું નહીં, આ પગ દુખાવા માંડ્યા યાર.
તે શીના પગ દુખાય? હજી જવો નહીં એટલે તારા યાર.
અરે પણ ઠીક હવે લે દુખાય યાર હું.
એની પગાર આવશે એટલે હાલ દેજે તારા કાકો.
અરે પણ કઈ ના, બે મહિના ત્યાં ડેરીમાં પગાર આવો, ડેરીમાં પગાર આવો, કઈ ના કહી દે.
હેડ ઘેર જઈ આવો.
નહીં આબુ, હું તો નેરમાં પડી જઉં જા.
હેડ ના લે,
ના, હું તો નેરમાં પડવાનું જા, તાર જવું જ જા.
હેડ કઈ યાર.
ના યાર, મારે નહીં આવવું. જા, તાર જવું હતો. આપણા દોસ્તીના સોગન તું કોઈને કહેતો કહેતો નહીં.
હા
હું નેરમાં પડું, મારા કાકા ના કહેતો. ઓ મારે તો હાથીની પે હું આગળ થઈને પેલા નેચરથી પડું.
એટલે આ ઘઉં તો હારા છે ને કોઈ લખાજી.
હારા છે. દવા દવા નાખી નહીં નાખી.
ના ના, દવા છે ખંચી રે, બધા દવા ના હારી, પછી દવા વાળું એ બધું ના હારું.
ભૂંડ આવે એટલે ભૂંડ આવે.
હાય, એટલે ચું નહીં લખાજી.
હા લખાજી, હા શાંતિજી.
હા, શાંતિ.
હો આવો, ચો જઈ આયા?
પેલો ચમનજી છોકરો નહીં, એરો ચો એમ એમ પપ્પા સાયકલ નહીં લઈ આવી, તે નેરવા પડવા જતો હતો.
હોવા. કોણ પેલો ટેણી આયા? હા, એ રહ્યો.
હોવો, શી કહો સાયકલ નતા લઈ આવતા એમ
ચમ
એ તો મને કહેતા હતા કે છોકરો સાયકલ માગે કઈનું
પપ્પા.
સાયકલ નહીં લઈ આપે એમાં વળી નેરવો પડવા જતો હતો.
ડેરીનો ડેરીનો પગાર નહીં આવે ને એ જોઈએ તે.
ડેરી પગાર નહીં આવે. આટલી મોટી જમીન, બોર્સ
પણ એને તો હમણાં હમણાં ખર્ચો કરો ને, હમણાં પચાસ હજારની તો નવી ભેંસ લાયા. ચોથી રે ડેરીનો પગાર તો
હા
પાપા પાડી નથી વેચી નાખી.
પાડી તો વેચી, પણ આ છોકરા શું તે છોકરો જઈ ગયો હવે.
પણ નવી લાવ્યા ને બે પાડી. છોકરો એક નેરે બેઠો હતો.
તો મેં આતા નહીં આ.
અરે ભાઈ, અલ્યા તારે લડો ના હોય તો આપણે જોતા યાર, અંદર પડી જાય તો લોચા કરાવશે.
હા, જોતા પડી જાય તમે લોચા.
હા હે, ચમનજી છોકરો નેરમાં ના પડી ગયો તો સારું. હા,
અરે
હા એ તો જાય,
અલ્યા એ
એ છે જાય
એ તું તો હેડે,
લે બાર આય, એ બાર આય,
બરાબર બરાબર.
કાઢું
તું તો મને કહેતા નેરમાં પડવાનું જવું.
શું તમે અંદર જાઓ.
દેખા, હું નેરમાં જ પડું તાર.
મારા જો હેડજો, કાઢ
હા,
બાર આય.
એને આવજો.
બહાર કાઢો. તમે અંદર જાઓ.
એ
અલ્યા એ, આ તો લપસીને અંદર જાય એટલે બધું.
પકડ પકડ, બહાર કાઢો, બહાર કાઢો. આ ધપ્પાની માટી
બને કા
એ મને છોડો યાર તમે યાર.
અમને પાડે અમારે. બહાર કાઢ, બહાર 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 બહાર.
અલ્યા તારી ભલું થાય તારું, આવા મંજો જઈને પડે.
આમાં બહુ નેરમાં પડવું, નેરમાં પડવું,
બેઠા જો, બેઠા જો લખાજી.
નેરમાં પડે ઊભો
નેરમાં.
નહીં પડું, નહીં પડું.
થા તા
હેટ
હેડીને કેરેટ.
ઘેરે ઘરે તું ઘેરે.
ત્યાં ઘેર ત્યાં પપ્પા, ત્યાં કાકાને કહું પડશે.
આ ચમનજી ઠપકો આલવો પડશે. આ છોકરા સાયકલ નહીં આવ્યા મને બધા જોકી નેરમાં પડવા હેડે
અને આટલી ને આ આ
આ ઉંમર છે તારી,
સગતો નેટ જેવડા.
ઉંમર છે, આ ઉંમર છે તારી,
એક હિસાબે તો ગંજી નાખી.
આ ઉંમર છે પડે નેરમાં પડે.
એટલે હું શું કહું, હવે ના હોય ને તો તું ઘેર જા યાર, અમારે હવે હજુ ખાવાનું બાકી છે, ખાધા વિના આયા છીએ.
હમ
હોવો લે,
જો તું ઘેર જા, હવે હવે અમારે ખાલી લડો લખાજી, હવે આપણે ઘેર જઈએ ખાવાનું આપણે.
આવ તો અમે અમારા ઘેર જઈએ. રમેશ કાચો છો?
મંદિર દર્શન કરવા જવું ગોગા મહારાજ.
એવું અમે બોર ખાવા જઈએ.
તમે જો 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 તાન જય જય ગોગા.
અલ્યા, આ નેન્યો હવા દેખાતો નહીં, ચો જ્યો શિખર? તબલે કાપવાનું કીધું તું, હવે સાયકલ સાયકલ લાવવાની ના પાડી તો મારો રિહાઈન જતો રહ્યો. હવે એનો ગોતવો જ ગોતવો જ હોય, કોઈ હવે મળતું એ નહીં. લે શેઠા સુધી આગળ સુધી જા દો, ચોક હોય તો હવે.
ચમનજી છો જો છો જો તમારો છોકરો તો બોર ખાવા જતો આમ.
ઓ રમેશજી આવો. જો મારા છોકરાને ભાડે દો. બોર ખાજો.
હોવ.
આ કોટા ના કરે દેવાની હતી બે.
એટલે મેં કીધું મુકો હેડો લે ઘેર, કે ના મારે તો બોર ખાવા જવું હોય.
એ મારે શું સાયકલ લાવવા ના પાડી ને તો રિહાઈન જતો રહ્યો.
હા, તમારે લઈ નહીં આલવાની હોય સાયકલ?
એટલે પણ એ પૈસા નહીં, એ ડેરી પગાર આવે તો ને. હજી તો હમણાં ભેલ આવ્યો.
તો પૈસા પૈસા કરો, આટલા બધા પૈસા તો હ.
આ યાર પંદર દાડા થયા ભેલ આવ્યો, હજી મહિના પગાર થાય ડેરીનો તો આવે ને.
હા તો લઈ આલે છોકરાના.
સારું સારું, એ બોડી જ ગયા ને.
હા જા ખોળો પેલા હો બોર ખાવા ગયો.
કોણ કોઈ એકલો હતો કે બે જણા હતા?
પેલો સુનિલ બે જણા હતા. હા જો તમે જા.
સારું સારું સારું. એ હા.
એટલે એટલે ફટાફટ જલ્દી યાર, આપણે મોડું થયું, મારા કાકા હમણાં બોલશી. એટલે ફટાફટ બહુ લઈ લઈએ, એટલે લાકડું લઈ લઈએ છે, લાકડું આવી મસ્ત. ઓ ને કરતો લે, રહેવા દે, ચાલશે ચાલશે.
અલે આ તો આ તો ભરાયેલું હે જેસીબી વાળો એક તો.
આ હિટાચી વાળા બધું કાઢી નાખ્યું આ પણ મસ્ત નેર નેર મસ્ત થઈ ગઈ ના ના નેકળા લે, અંદર દટાઈ ગયેલું હોય લે.
અરે અરે, ઓ પણ હારું દેખાતું નહીં.
તો મસ્ત નેર થઈ ગઈ. હવે કેવું દેખાય ખુલ્લું ખુલ્લું ને.
આ બીજી બોલી કાપી નાખી.
બોડીઓ બોર કેવા આવતા હોય તો આ જોજે કેવા બોરી જોજે, હુકાઈ ગયો બધા.
ઓહો, આજે આ કેવો બોર.
હા હા, ખાવા મળતા હોય તો સારું હતું.
ઓહો,
ઓ ચોકડા લે જાજે, બીજી બોરી જો હોય તો થાકે યાર, બોરે નહીં.
પોકાતા નહીં.
એટલે નેનિયા, એ હમણાં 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 આટલા આટલા એમ
ઓ કાકા, હા અહીંયા કાકા બોર
દોડ, જલ્દી દોડ.
હું કાકા
ચમ આટલા આવ્યો રખડવા?
બોર ખાવા
તો ધોબલે કાપવા નતું લાવવા કીધું?
ના, તમે સાયકલ લઈ આવતા એટલે
તો ડાયરેક્ટ સાયકલ લેવા જવાનું તું તારે.
લો બોર ખાવા તો
તો સાયકલ લેવા જવાનું તું, લાય. તો સાયકલ લેવા જવાનું લાવી.
હેડો.
આ તને તો ઉતરો થઈ ગઈ લે.
ઓવે, બોર કેવો વધાર.
લેડો કાકા.
લડ ઘા ઘા જઈએ આપણે અને તો સાયકલ લઈને મસ્ત સાયકલ લાવીએ આપણે હો.
હા તો ચમનજી આવો.
આવો સંતુજી, આવો આવો.
નારાયણ માર્યો કે નહીં માર્યો?
ચમ?
અરે આ તો હવે જ નેરમાં પડવા જતો હતો.
હું વાત કરો યાર?
તો તાર મું પછી લખાજી પછી પેલા શું કહેવાય, શું નામ હતું રે, પેલા ત્રણ જણા થઈને તો એને લઈને આયા હતા.
હેલે.
આ તો કાકા જુઠ્ઠું બોલા.
તાર પેલી નેરમાં ઠેઠ પડે તો.
સાચું બોલ, સાચું બોલ.
સાચું જુઠ્ઠું બોલા યાર.
એટલે હું જૂઠું બોલ્યો લે?
સાચું બોલ, નહેરમાં પડવા જતો?
આવો હાલે કાકા. હોવા કાકા, તમે સાયકલ નતા લઈ આવતા એટલે.
એટલે આવી આવી નાગાયો કરવાની, આવી નાગાયો
ના, આવી નહીં
આ તો અમે
કરવાની, હે?
કરું.
મારા ને એટલા પછી આજે પશુઓના કદાચ બોર ખાવા ગયો છે.
આવી આવી નહીં કરું છે કાકા, નહીં કરું આવી.
આવી નાગાયો કરવાની, હે? કદી કરે?
ના,
સાચું બોલ, કદી કરે?
સાચું નહીં કરું,
કોક મારો ધમકાવો, આવું ના કરાય.
લે, હે?
આ તો હરગા અમે આવી ગયા, ના આવ્યો તો પડી જોત નેરમાં.
નહીં કરું કાકા,
હારું, એટલે સાયકલ લઈ આલું હેડ.
નહીં કરું. હમ.
જો અંબાળા ઠપકો આલો ઠપકો.
હેડો સોનું મોનું.